જો ભાઈ, આ જંગલમાં હે ને દીપડા, હાવજ ને બધું રે હો.
અંદર બધું જોવા મળે.
હે અજયભાઈ, મને બીક લાગે ભાઈ, મને બીક લાગે.
એટલે આમાં જે આમ જો રિક્સ લેવું હોય ને તો જ આવવાનું ભાઈ. આમ જોઈ લેજે, આ ઘણું જંગલ છે. આ હે ને ગિરનાર નો બાપ જો.
ઓહો ઓહ,
આ જો આ ગાંડો બાવર, આનો આ
આને કે ગાંડો બાવર ઉભો ઊભો તો રે.
ગાંડો બાવર ના કહેવાય, શરીર માટે તંદુરસ્તી છે.
ये इसे गांडा बावर बोलते हैं। इसका ये कांटा है ना, कांटा, ये कांटा इसका जहरीला
આ તો દાંતણિયું બાવર.
પેલાના
होता है।
ઉપર થોડોક
જમાનામાં માણસો
हाँ
ઝૂમ કરી હરખા ફોકસમાં તો લેવા દે.
જે દાંતણ કરતા ને,
हाँ, जो ये कांटा है ना, जो ये अगर किसी को चुभ जाए तो क्या है ना, गांडा कर देता है, गांडा।
હા, ફોકસ કરવા દે.
ये हाँ, गांडा कर देता है।
ગાંડા કર દેતા
हाँ, ये देखो बड़ा बड़ा कांटा दिखाता हूँ मैं तेरे, बड़ा बड़ा, ये देखो।
લગતા હે તબ ભી ના બડા બડા કાંટા. આને બાવા હિન્દી ચાલુ કરી લાગે.
हाँ, ये देखो, ये बड़ा बड़ा कांटा, ये कांटा अगर किसी की, ये अगर हाँ ये घुस गया तो फिर काम तमाम, गांडा हो जाएगा वो पूरा।
ઓહ ગાઈસ, જો તો, ઓહો, किसी के बोलने
हाँ ठीक है, हाँ समझ रहे हो ना?
कहाँ पे घुस जाए तो अजय भाई,
हाँ हाँ समझ रहे हो ना?
अजय भाई,
हाँ
અજય ભાઈ તો જો ગંદે ઉપાડ્યું આને. આ વિજયભાઈ જો કઈક કરે.
આ બાવરમાં એવી વસ્તુ છે કે આનાથી ઘણા ફાયદા થાય.
હા, ઘણા ફાયદા થાય. આ વિજયભાઈ નું કહેવાનું એવું હે ભાઈ.
જો આ ઓલા જે કાતરા દેખાય છે ને, એ ખાવાથી કેન્સર મટી જાય.
હા, કેન્સર મટી જાય આ કાયતરાથી ને.
હા, અરે અને એ દાઢું
હા હા, વાહ.
પછી હા,
મટાડવામાં પણ કામ આવે. હા, દાઢ
હા
પછી આનું દાંતણ કરો ને
દુખતી હોય
હા,
તો મોઢું ખુલી જાય. મારી ઘણે માવા ખાઈ ખાઈને ભેગું થઈ ગયું હોય ને તો આનાથી મોઢું ખુલી જાય અને
જોઈ લેજો ભાઈ, સાંભળી લેજો.
મોઢું ખુલી જાય.
આનાથી શરીરમાં તંદુરસ્તી આવે.
ઓહો, એવું બધું હે આ બાવરભાઈ. પણ આ દેશી કે આને નહીં.
હા, અને
હા,
હા,
આનાથી મોટા મોટો ફાયદો એ થાય કે કેન્સર મટી જાય.
કેન્સર મટી જાય. વાહ.
પછી આની દાંતણ કરવાથી બહુ ફાયદો થાય.
આ કાતરા રહ્યા ને જે એ હુકાઈ જાય ને એની ભૂકી કરીને તમને દાઢ દુખતી હોય ને ભાઈ, ત્યાં તમે લગાડો બે ત્રણ દિવસ દાઢ દુખતી બંધ થઈ જાય.
હા હા હા, હે,
હા,
હા,
આ કયો બાવર કહેવાય?
આ દાંતણિયા બાવર,
આ દેશી બાવર કહેવાય, દેશી.
આ દેશી બાવળ નહીં.
દાંતણિયા બાવર કે.
બાવળમાં ઘણી જાત આવે કે નહીં વિજયભાઈ?
હા, બીજો એક ગાંડો બાવર થાય, એનો કાંટો ગરી ગયો હોય ને તો રાતે બધું યાદ આવી જાય,
હા, એ ગાંડો બાવળ અજયભાઈ બતાવ્યો ઈ. હા, ઓહો બાપા,
હવે અહીંયા હાલો, તમને એક બીજી વસ્તુ
એવો દુખાવો થાય.
તો આમાં આપણે પગ રાખીને હરખે હાલવું જો હે ને.
બતાડું.
મસ્ત સાયો છે કે આમ એમ થાય કે અહીંયા હુઈ જાય, કેવી મજા આવે.
વાહ યાર, આમ તો જુઓ, વાહ. ઉભા રહ્યો જરાક, હું બતાવી દઉં મારા વ્યુઅરને.
જો આ તમે જોઈ લ્યો ભાઈ, આ હુકેલા કાતરા.
હા હા, જુઓ તો ખરી.
આ તમે જોવો તો ખરી યાર, કેવું આમ બાકી મજા આવે એકદમ હાવ ભાઈ.
જો ભાઈ,
અહીંયા તો શૂટિંગ ઉતાર્યા જેવું છે,
અરે ભાઈ ભાઈ મજા આવે એવું છે, પણ આમ તો જુઓ.
જો ભાઈ,
બહુ મસ્ત લોકેશન છે.
અરે
જો જો આ હુકેલા કાતરા, જો આ હુકેલા કાતરા છે, આને તમે ભૂકી કરી અને દાઢમાં લગાડી દેવાની, બરોબર?
જો ભાઈ અજયભાઈને કંઈક મળ્યું આ હુકેલા કૈતરા. હા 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 હા
એટલે તમારી દાઢ દુખતી બંધ થઈ જાય.
હે વાહ,
હા, આ કાતરા એ પ્રમાણના છે. હુંહરા હુંહરી થતી હોય ને એ બંધ થઈ જાય.
હા હે વાહ. ગાઈસ તમે જુઓ આપણા આમ જો વિજયભાઈ ક્યાં બેસી ગયા જુઓ.
જો આમ દીકરા ગાંડા ભાવ
એમ કે નકરા બધા ગાંડા બાવા છે કે
માઇન્ડ કરવું હોય ને તો બહુ શાંત વાતાવરણ છે
ના, ખરેખર શાંત વાતાવરણ છે એકદમ, આમ મજા આવે એવું હો ભાઈ યાર વિજય.
અને બહુ આમ મજા આવી જાય. અને અહીંયા જો કદાચ ને એક ખાટલો મળી જાય ને
ઓહો, તો અહીંયા હુતા ભેગી હવાર.
સૂતા ભેગી હવાર, અને રાતે જો અહીંયા આવતા રહ્યો ને તો ભાગું ભારી થઈ ગયું.
હા ઓહ, ભાગું ભરી થઈ જાય ને. આમાં કી બાજ જવું એ જ ખબર ના પડે ને કોઈને
હા, જો આમાં કઈ ખબર
આમાં
પેલા તો.
ના પડે. આ તો અત્યારે અમે અહીંયા હોય, બાકી અહીંયા દીપડા જોવા મળે.
હા હા ઓહો, આ આમાં દીપડા જોવા
આપણે
અહીંયા હાવજ
મળે.
હા,
દીપડાની રાઈડ છે ભાઈ.
ઓહો
અહીંયા દીપડા છે,
અહીંયા હાવજ દીપડાની બહુ રાઈડ છે.
ઓહો યાર, તમે જોવો તો ખરી, આમ જોવો તો ખરી યાર.
એટલે તો આપણે અહીંયા એમ થાય કે હજી આના કરતા બહુ ભયંકર જંગલ છે આગળ.
ઓહો
હજી આગળ અત્યારે જવાય એમ નથી ભાઈ. આમાં આમ તો જો જરીક વાહ હુંધી તો જઈ આવું.
ભાઈ, આપણે આગળ જવું નથી, આપને બીક લાગે.
જો વાહ હુંધી,
હાલો જાય.
થોડોક ફોટો શૂટ કરી લેવો ભાઈ, અહીંયા ફોટો શૂટ કરવો થોડોક આપણે.
જરીક વાહ હુંધી જઈ આવું આપણે. હા હા, વાહ હુંધી જઈ આવું છે આપણે. જરીક શું છે,
હાલો અજયભાઈને એમ કે છે થોડાક આગળ જઈ આવી. મેં કીધું હાલો તો વાંધો નહીં, આગળ જઈ આવીએ થોડાક.
આપણે જરીક આગળ જઈ આવીએ એટલે આપણા મનમાં શું છે, હું હુરી ના રહીએ.
હા
આપણા મનમાં શું છે, હું હુરી ના રહીએ.
હા હું હુરા
જો ગામડામાં રહેતા હોય ને તો જ્યારે એમ થાય કે જંગલમાં જવું, ત્યારે જંગલમાં આવવાનું મન થાય, ત્યારે આવું જંગલ હોય તો જંગલમાં
હા
જો ભાઈ, આ
ફરી જવાનું.
એમાં એવું હે વિજય, આ સિટી વાળા બધા હે ને એને જંગલ આવું જોયું જ ના હોય કોઈ.
જો આ જોયું જ ના હોય.
જો આ મોરનું પીછું છે,
જો આ
આ જો
ખવાઈ ગયેલું.
મોરના પીછા છે.
મોરનું પીછું ખવાઈ ગયું.
હા, આખું ગોતીએ ક્યાંક મળીએ.
હા એટલે શું છે કે સિટી વાળાને હે ને આ બધી જોવાની મજા આવે.
અહીંયા અમારે ઓલા શું કહેવાય,
જો ભાઈ,
જો ભાઈ આ વિજયભાઈ નું સ્વિમિંગ પુલ છે ભાઈ અહીંયા આગળ.
આ અમારો સ્વિમિંગ પુલ છે.
વાહ, આ સ્વિમિંગ પુલ આપણું છે કે આ ગાયુંનું છે?
આ ને જે ગોવાળિયા હોય ને એના માટે જ છે સ્પેશિયલ.
અહીંયા એક વસ્તુ બીજું પડ્યું હોય.
ગોવાળીઓ એનો આ ટૂંકમાં ઉભા રહ્યો.
જે હું આવતા હોય કે
મારા મગજમાં એક વાત આવી ગઈ, હું કહી દઉં.
હા
આ સ્વિમિંગ પુલ કેવું હોય ભાઈ ખબર? તમે ઓલું રન પિક્ચર જોયું હોય તો એમાં ઓલો ગંગાજલમાં ઓલો નવડાવે છે.
હા
આ ઈ સેમ ટુ સેમ આ ગંગાજલ ઈ છે હો ભાઈ.
હા,
આમાં તમે નાઈ નીકળો ને એટલે સીધા અશુદ્ધ હોય તો શુદ્ધ થઈ જાવ ભાઈ. આ ગંગાજલ ઈ છે નહીં?
હવે એક બીજું તમને વસ્તુ બતાડું.
પછી આમાં ગોઠણે ગોઠણે તો ખૂતી જાવ અંદર.
ઓહ બાપા,
હા, એવું સ્વિમિંગ પુલ છે.
હા ભાઈ, આ એક વસ્તુ અહીંયા એક બીજી પ્રોજેક્ટ મળી છે આપને.
અરે બાપા, તો મરી જાય
હા હા,
એવું હું અડે હે.
એ તો સ્પેશિયલ હોય જ.
આ બ્લેક બ્લેક પ્યોર બ્લેક ચપલું કહેવાય આને.
બ્લેક, વાહ ચપલું છે. હા મને ભાઈ ખબર ના હોય આમાં, એટલે જ મેં તને કીધું યાર.
હા, આપણે જાજી કઈ ખબર નથી પડતી, એટલે અહીંયા આ કઈક વસ્તુ થતી હશે એમ બધા માણસ આવતા હોય અહીંયા.
આ આવું આ ગોવાથી આવતા હોય, ગોવા અહીંયા જો બધા ને આવી રીતે.
હા, સારો જાય છે.
હા જો ગઈ.
હજી તમે આગળ હાલો, હું તમને બતાવું હજી તમે.
ઓહો ઓ હોય રાફડો તો જો એટલે.
અંદર છે ને આમાં હરફ રહેતા હોય. શું રહેતા હોય?
ઓ હોય,
રાફડામાં હરફ હોય.
આ રાફડામાં તો હરપ રહેતા હોય આની અંદર
હા હા, આની અંદર હરફ હોય, એ અસલ.
અસલ. ઓહ બાપા, કિંગ કોબરા કે ઈ?
હા, ઈ જો આમાં અંદર રહેતા હોય.
ઓ બા, ઓ હોય તો હારીએ જો એના માટે દરે છે. જો અહીંયા જો ઝીણા ઝીણા જો આ દર છે ભાઈ. જુઓ તો ખરી તમે યાર, આ રાફડો તો જુઓ તમે, કેવડો મોટો રાફડો છે, જુઓ તો ખરી,
જો જો મોટો રાફડો છે ને, આમાં અંદર શ્રાપ નીકળે, કાંઈ પણ નીકળે, આમાં નક્કી ન હોય, વીસી હોય, બધું હોય અંદર.
મોટો હોય એકદમ. બાકી ઓહ આ તો આ જીવનો જોખમ છે ભાઈ આપણો.
આ જીવનું જોખમ.
આપને એવું લાગે કે આપણે આગળ આવતા રહ્યા
હાલો હાલો, તો આમ હાલો.
હવે તમને હાલો પાતાળ કૂવો બતાવું.
વધારે. ઓ my God, પાતાળ કૂવો, વાવ, ખૂબ સરસ વાત કરી વિજય હો ભાઈ.
ઓહો, પાતાળ કૂવો. હા હા હા, વાહ યાર,
અમારા ગામનો પાતાળ કૂવો.
જોઈ લો ભાઈ પાતાળ કૂવો.
ઓહ પાતાળ કૂવો,
હા,
જો આમાં પાણી હોય,
હા
ઘણું કામ આવે મરવા માટે, બધી રીતે કામ આવે.
પાણી તો છે પણ અંદર થોડુંક ગંદુ થઈ ગયું છે.
ઓમ તાજું છે પણ ઉપર કચરો છે.
ઓ હોય, પાણી તો જો વાયુ છે,
વાય,
તાજું પાણી હે ભાઈ,
વાહ, પાણી તાજું. આમાં કદનો મોબાઈલ પકડી રાખો દો,
અમને બહુ નાવાની ઈચ્છા થાય ને તો અમે આમાં આવતા રહીએ.
તાજું પાણી હે ભાઈ.
આમાં આવતા છે. આમાં ના હોય તમે વિજય.
જો ઓલા
પાતાળ કૂવો છે.
વાહ, આ વિજય આ ઊંડું કેટલું હશે?
બુડબુડિયા ક્યાંથી આવે? આ બુડબુડિયા ક્યાંથી આવે?
આ 400 ફૂટ છે.
400 ફૂટ.
આ બુડબુડિયા ક્યાંથી આવે?
ઓહ બાપા, આ તો બહુ ઊંડું.
ઓહો, પાણી ખૂટે નહીં આમાં.
બાકી નાવાની મજા આવે. જો આમાં નાળો રાખ્યો છે.
હે
અરે ઉનાળો આવશે તો બધું ખાલી થઈ જાય.
હે
છે એટલું ના
હા,
હમ
પછી અમારે વાનું નર્મદાનું ચાલુ થઈ જાય, આ ખાલી થઈ જાય.
અને આ કૂવો આમ ભલે જોરદાર હે, ઉપર જ ખાલી કચરો છે.
હા.